મામાની રાખનું રતન. બેને બાપે કીધું કે બેટા દીકરા, તું છ મહિના નહોતો ને બેન હારે ગઈ છે, હજી પિયરના ઝાડવા નથી જોયા, તારા લગ્ન છે ને તું બેનને તેડવા જા. કિશોરભા, જે દીકરાના લગ્ન હોય અને ખુદ એ દીકરો તેડવા જાય ને એને મીઠું તેડું કે. હવે આ ભૂહડિયો વળી ગયો, મીઠું તેડું. ખુદ લાડો તેડવા જાય ફૂઈને બેનને, એને મીઠું તેડું હજી છે. ભાઈ ગયો ને રામકારામાં ઓળખી ગઈ. ગામડું ગામ, બેને ભાઈને જોયો ને તો છ મહિનાનો ઘોડિયા મૂકીને આવી. પાથરમાં બેઠા હતા વડના સાંયે, અજાણો માણસ જોઈ કીધું ભાઈ રામ, કે ભાઈ રામ. એ રામકારામાં બેન ઓળખી કે આ રામકારો મારા પિયરનો છે. કેટલી દીકરીને જાગૃતતા છે, એના સંસ્કાર કેટલા છે કે ભાઈ રામ. એ રામકારામ, આ હેમુ મામાનું બોલું છું, આ બહુ ભજવતા મામા આ વસ્તુ, હે હા. એ રામકારામાં ઓળખી કે બેન ઓળખી ગઈ, પણ મર્યાદા હતી, ચાર પાંચ બાયું હતી હારે, ઓળખી ગઈ, પણ હરખના આહુડા એટલા આવ્યા એ હેલ ભરવા નથી ગઈ, આહુડેથી હેલ ભરાઈ ગઈ હતી. ઓહો, મારો બાપ આવ્યો, મારો જવતલિયો આવ્યો, વી વર્ષે આવ્યો, અરે મારા વિહામાં નકર મારી ખબર કોણ લે, બાપ તું તેડવા આવી ગયો મને, બાપ હું તો છ મહિનાનો તને મૂકીને નીકળી હતી, મારો ભાઈ આવ્યો અને અહીંયા કહે છે ચાર પાંચ બેન બાપ પાણીડા નિહાર, એ આમાં વચલી પાણી હારીએ વીરને ઓળખો રાજ, એમાં વચલી પાણી હારીએ વીરને ઓળખ્યો રાજ. લાતનો ઘૂમટો હતો અહીંયા હતી, ઓળખો કેમ બોલે છે તો જાણે એમ લાગે છે કે મારો બાપ બોલે છે, અને આંખની અણહારે ઓળખું છો જાણી માં મારી યાદ આવે છે આ બેન. પણ ભાઈ ગયો અને એ મર્યાદા અને કીધું ફૂઈને હાહુને કે ફૂઈ મારો ભાઈ મને તેડવા આવે છે. બેન ભૂલી ગઈ, હેલ હતું કે ઓહરીમાં સડી ગઈ, હરખ એટલો આવ્યો અને હાહુએ કહી દીધું તમારો ભાઈ આવ્યો ભલે તેડવા આવ્યો, પણ મારી રજા સિવાય ઘરની બહાર ન નીકળતા, ઓરડામાં યાદ આવ. ઓરડામાં પુરાઈ ગઈ. ભાઈ આવ્યો, ભાઈને મળવા ન દીધા ભાઈ બહેનો.
આ પડસાયો નો ટપાતો. અને બેન મળી, તમે જોજો, કીધું કે બેન હું તને તેડવા આવ્યો છું, પણ તારા સાસુ સસરા ના પાડે છે કે પછી આવીને મૂકી જઈશું. બેન બાપુએ કીધું તને દુઃખ તો નથી ને બેન? કે ના મારા વીર, કાંઈ દુઃખ નથી. કડક થઈને જવાબ દીધો બેને, મને કાંઈ દુઃખ નથી બેન. બાઈએ ને બાપુએ કીધું, દાદાએ કીધું ના. હાથ બેનનો લઈને ભાઈએ માથે મૂકી દીધો કે બેન હાચું બોલ. તઈ બેન ઢગલો થઈ ગઈ આપણે, કારણ બધાય હમ બેન ખાશે પણ ભાઈના મરી જાય છે ને તો બેન કોઈ દી ભાઈના હમ નહીં ખાય. આ ભારતની સંસ્કૃતિ. હાથ મૂક્યો બેન ઢગલો થઈ ગઈ. શું કીધું? ભાઈ તારે દુઃખ જોવું હોય તો એક રાત રોકાઈ જા, મારી માથે કેવા દુઃખ છે, એક વાર રોકાઈ જા ભાઈ. શું કહે છે? એ રહી જાવ વીરાતમ આજ કે રાત. હે ભાઈ આજ રાત રોકાઈ જા બાપ, કારણ એ મારે રાતોડી પડશે ને દુખડા ઉગશે ઓ ભાઈ. આ ભાઈ બેન અને ઈ હેમો મામાના કઠમાં લઉં. કહો બેની બા, કહો બેની બા, હાલો સુખ દુઃખની વાત. આહા, આ હેમો મામાનું ગીત છે. કહો બેની બા. હા, આ કથા તો અમારી છે થોડી. હા, એટલે બે મહિનાથી મગાવ્યું છે પણ હજી આવ્યું નથી. એટલે આ હેમો મામાનું જો લાવો તો એમાં એ આવે છે. હાલો હાલો હાલો, બંધમાં અવાજ ખુલી જાય છે, કાંઈ વાંધો નહીં. થોડોક લાઈટ ખોરવાઈ ગયો હતો એટલે બોલવામાં ડિસ્ટ્રિક્ટ પડી છે. ડિસ્ટ્રિક્ટ ને આ લાઈટ ખોરવાઈ ગઈ, લ્યો ને. હા, હેમો મામા શું કે એ વસ્તુને હેમો મામા કહો બેની બા હક દખની વાત, અમે ઘરે રે એ જાશો તો દાદાજી પૂછશે, અમે ઘરે રે એ જાશું તો દાદાજી પૂછશે. બેન ને ભાઈ કહે છે, દાદા પૂછે, બેન વાત તો કરો. કહો બેની બામ હક દખની વાટ, અમે ઘરે રે એ જાશું તો દાદાજી પૂછશે. આ ભાઈ બેન બહુ મોટું છે, પણ આ વસ્તુ લુપ્ત થતી જાય છે. કિશોરભા, સમાજને બગાડવાના આલ્બમ, સમાજને જેને કહેવાય કે અવળા રસ્તે હાલવાના આલ્બમ, હવે આ બધું લુપ્ત થતું જાય છે. બાપ, હે અઢારે વરણ, તમારા ઘરની માલકોર બને તો સારા પુસ્તકો વાંચો. સવારમાં જાગીને ગીતા, મહાભારત, રામાયણના, હરિરસના પુસ્તક વાંચશો ને તો તમારી પ્રજા હારી થાય છે. બાપ, આવા રાખો, પણ જેવા તેવા આલ્બમ ન રાખો, કારણ કે પ્રજા બગડે. જો કે આમ તો બગડવાની જ છે. અઢારે વર્ષની આ મોબાઈલ છે ને એ જ મોટું આલ્બમ છે. મોટા મોટો આતંકવાદી હોય ને તો મોબાઈલ છે. અને તમે સમજી લેજો, આ બુદ્ધિવાળાને કહું છું, આ મોબાઈલ સમજી લેજો બહારના માણસો રાજ કરશે ગોરા, કારણ કે ઘરે ઘરે ગાંડા છે. હું આ પાછું રિપીટ કરું છું, ઘરે ઘરે ગાંડા છે માનસિક, સમજણ આ વસ્તુ છે, વાંધો આ વસ્તુ છે. તો ઓલા બેન એને કહે છે કે બેન મોબાઈલ ન વાપરો, તો એ બેનને ખબર નથી કે બાપુ શું કહે છે. બોલ, આ માનસિક જોવો છો ને તમે, આ નાના બાળકને હું કેવું, એટલે આ સમજો જરી, આ માનસિક થઈ ગયા છે. મૂળ ઉપાડા મોબાઈલના, બેઠી હોય મોગલ ને ઘરે ફોન કરે, તાર બાપુ આવે ટિફિન દઈ દેજે. આમ તો બિચારો વયો જાય ટિફિન લઈને, શું કામ લોહી પીવો છો? લે બાર વાગી બાર વાગવામાં આવી બસ તૈયારી છે. બને એટલું સારા ઘરમાં કોઈ પુસ્તક વાંચજો, બને એટલો ધૂપ કરજો, ગૂગલ ઘીનો. અને કોઈને સંતાન ન હોય ને તો બાપુનો જીવ માગી લેજો, આ મોગલ દેશે હો, અને બાપુ મરી જાય વાહે કઈ પડી નહીં રહે. પણ આ મોગલ દેશે, પણ હું અંધશ્રદ્ધાનો વિરોધી છું હો. અને બીજી વાત, અમારી ચારણની દીકરીનું જેને જેને ઓઢણું ઓઢ્યું છે ને એનું કાંઈ નથી રહેવા દીધું. એની પૂજા થાય, ઓઢાય નહીં.
કારણ કે ઓઢો તો કોકના કરેલા મૂકેલા વિઘન આવરણ રહ્યો, નકર ઓઢાય નહીં. આની પૂજા થાય છે. આ ઓઢવા વાળાને હાલત બગાડી નાખ્યું છે. ચારણની દીકરીની ઓઢણનું પૂજા થાય છે. એવી એક બે દીકરી ઓઢે છે, લ્યો ને કહી દેવા દ્યો. એક ખોડાહણના પાથરમાં બેઠી છે અને બીજી એક આયરની દીકરી છે મૂળીમાં ડાંગર. કોઈ દી ડાગ નથી લાગવા દીધો ભેળિયાને બાપ, કે જેને કહેવાય કાંઈ લપત નહીં, તેડી જાઓ ને મૂકી જાઓ. હે, કોઈને આય નથી કહેતી. આ ભેળિયાને ડાગ નથી લાગવા દીધા ક્યાંય. એ ભેળિયા રાખી જાણે છે. સમજો, આ વસ્તુ છે. અને કે છે ને બાપ, ભેળિયા રાખો પણ રાખી જાણજો, ભજવજો, લજવશો નહીં. આ લજવે છે અમુક અમુક. હો, કડલાન કાંબીન કણંદિયાન કાંઈ દેતા નહીં. પાપ લાગે મને આપજો. મોગલનો મેળો કરવો તો બાપુને પૂછજો, તમને માઠું લાગે ભલે, કાંઈ મોગલ નથી નથી માણસ નડે છે. અને કોઈ તમને એમ ના કે મેળા મોગલ ના દેવા છે. હું સાથી ઠોકીને કહું છું, આ દીકરી છે અમારી. મોગલ એમ કે છે, તમારા પરિવારની દીકરીઓ બેન ભાણે ફૂઈ ન્યાણીને જમાડો, એક એક જો લુગડા આપો અને પચીસ પચાસ રૂપિયા હાથમાં આપો. આ મોગલ તમારા પાંચ પાંચ જહાહાઈના મેળા માન છે. પાંચ પાંચ, સમજો? હા, એ ત્રણ વર્ષે બેઠો મેળો દેવાય. ક્યાં માની જ્યાં ઉત્પત્તિ છે. ભીમરાણા અહીંયા નથી ઓઢવા દેતી. માં એમ કે છે, મારો ભેળિયો તમે ઓઢો તો કોકના કરેલા મૂકેલા વીઘા આવરણ લ્યો. સમજો? અને મા પાસે કોઈ ભેદભાવ ન હોય ઈ માં, આને માં કહેવાય. જરીક સમજો બાપ. બાપુ કહે છે તમને ફ્યુઝ ચારણની દીકરીનું ઓઢણ ઓઢવાનું કેટલું પાપ છે. આની પૂજા થાય, પૂજા થાય. ઓઢીને ઓઢીને નીકળી ગયા છે, આજથી સાવધાન. અને ક્યાંય મેળા તરવેડા દેતા ને, બાપુનો આદેશ છે. તમારે દેવા તો બેઠા દઈ દેજો, રાવણ દેવને રાજી કરજો. હા, રાવણ દેવને રાજી કરજો, બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરજો, બેનું દીકરીનું રાજી કરજો, પણ આ ન કરશો બાપ. આ ઈ વડવાળીનો તમને આદેશ છે. બસ આટલો જ. આરતીનો સમય થઈ ગયો છે. આ પરિવાર નાગાજણ આવી ગયા છે. બેટા, બીજું કોઈને ધૂણવાનું આવતું બહાર જઈને ધૂણજો અને કરેલા મૂકેલા મને દેજો ને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો, ધ્યાન રાખજો. અને મોગલના ફોટા બધાના ઘરે રહીએ છે, લાઈવ દ્વારા બોલું છું.
કોઈ કેમ તો મારી પાસે મોકલજો. હા, મોગલનો ફોટો કે ને તમારા ઘરમાં ખોટું કરતા હોય, દારૂ પરમાટી હોય તો ન રખાય. બાકી મોગલ તો રાજ દેવાના કામ કરે છે. મોગલનો ફોટો અહીંયા ખોટું ન બોલાય. મોગલનો ફોટો હોય અહીંયા મતલબ સ્વાર્થ ન થાય. જ્યારે તમારી ઉપર જ્યારે પ્રસંગ આવે ત્યારે કહે બાપ આ ધૂપેડું ફેરવું છે, આ પ્રસંગ તું ઉકલજે, એટલે મોગલ ઉકલી જ દે. પણ આ વિશ્વાસ સમજી ગયા ને, આ ઈ વસ્તુ છે. તાવ આવે ને મોગલ ને કે એ ન કહેવાય. સમજો જરીક, માના ફોટા રાખજો, પાપ લાગે મને આપજો, પણ મેં કીધું આટલી વસ્તુ ધ્યાન રાખજો, ખોટું ન બોલો અને દારૂ પરમાટી ન હોવું જોઈએ તો જ રાખજો અને એને ધૂપ કરજો. તમારી કુળદેવીનો દીવો થાય, મોગલનો ન થાય. સમજો, થાય મોગલનો. આપણે અહીંયા ચડાવ તરીકે બેઠી હોય તો અમને એક જાણો કે અમારી કુળદેવી, અરે કુળદેવી મોગલ નથી કોઈની, અમારી દીકરી છે ને તો અમારી નથી. કર દેવી અને કુળ દેવી, કુળ દેવી અને કર, કર લે ને એને ચડાવ, અને કુળ આપણે કહીએ ને અમારા કુળનું દીપક એટલે કુળ દેવી, અને કર એટલે ચડાવ. કર દેવી છે મોગલ, અઢારે વર્ણના કર લે છે એટલે કર દેવી એટલે ચડાવ. કુળ દેવી કોઈની, અમારી દીકરી અમારી નથી, એટલે પાપમાં બે છે, ધ્યાન રાખજો. એમ બને એટલો મોગલનો ધૂપ કરજો. તમારા ઘરે જો ચડાવ તરીકે હોય તો એનો દીવો કરજો. દીવાની કે ડિવેટે મોગલ કરતી કામ, આ શબ્દ ખોટો છે, લાઈવ દ્વારા બોલું છું. દીવાની ડિવેટ સાચી કઈ તમારી કુળદેવીને, કુળદેવીને કરો એટલે મોગલને આદેશ કરે કે બાપ એ મોગલ ચૌદ બ્રહ્માંડ તારા ખોળામાં છે, આનું કામ કર, કારણ કે દેવ કલમ નો ભાંગે. કુળદેવીનો દીવો કરો ને અહીં આવો એટલે મોગલ કામ કરે, પણ વિશ્વાસ, અંધશ્રદ્ધા નહીં. બસ આટલું જ. એક રૂપિયો મૂકીને ગુનેગાર બનશો. બીજું કે અમારા સેવકોના કોઈના નંબર લેશો નહીં, અમારા સેવકોથી કોઈ વહીવટ કરશો નહીં, મોગલ માફ નહીં કરે. હો, તમારે કોઈ પણ કામ હોય તો મને મળી લેજો. ક્યાંય અમારા સેવકોને રૂપિયો, કારણ કે કોઈ બે દી સેવા કરે, પાંચ દી કરે, ધ્યાન રાખજો, પણ એક રૂપિયો કોઈને દેતા નહીં, વહીવટ કરતા નહીં, કોઈ અમારા સેવકોના નંબર લેતા નહીં, સમજી લેજો, નકર તમારા કામ બગડશે. એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.